તુફાની તુફાન છે, તુફાન એકદમ. આટલો પવન કેવો પણ મોજ આવી ગઈ ને? મોજ આવી ગઈ ને તમને?
ગુવારના ભજીયાનો પ્રોગ્રામ છે.
હા, ગુવારના જો આપણે બકાલું લઈ લીધું છે. બજાર ખોરાઈશો દેતો પછી બજાર કેમ દેવાની લેતો બજાર ખોરાય. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલને. મારું નામ છે કે રાઠોડ.
लेकिन तू कर भी क्या सकता है यार?
અત્યારે પોરમાં તો આપણે થઈ ગયા છે તૈયાર, નાહી નાહી તો તૈયાર થઈ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. અત્યારે તો સુરત દાદા આપણે આવી ગયા છે ઉપર, જો તમે. ને અત્યારે જો અહીંયા જો અત્યારે રમે છે ધ્રુવિકામાં દાદા સાથે રમે છે અત્યારે તો. જો જો કેવા નખરા કરે જો. હવે પણ જાગી તું જાગી ગઈ, જાગી ગઈ હે? લે લે, એવું કર હે, એવું કર. અત્યારે એને ચાલુ કરી દીધા છે. તો આપણે ધ્રુવિકા બેન અત્યારે પોરમાં જો, હવાના પોરમાં જો જો એ ક્યાં નાખે જો પાણી જો. અને એની સાથે દાદા પછી રમવા માંડ્યા છે એની સાથે. તો સારો રસ્તો તો આપણે મારે દેખાડજો તો કેમ પણ એવું મસ્ત વાતાવરણ છે. અને આજે તો એવું લાગે છે વરસાદ આવશે નહીં, કેમ કે વાર છે થોડીક, તો બસ 4-5 દિવસની વાર છે વરસાદ. કાલ તો બહુ એટલે બધે અલગ અલગ જગ્યાએ પડ્યો છે. આજે તો નક્કી નહીં પડે તે નહીં પડે. તો ચાલો હવે દોસ્તો આપણે નાસ્તો કરી પછી જઈએ આપણે. દોસ્તો, તો હું અત્યારે નાસ્તો કરવા બેસી ગયો છું. અત્યારે તો ભૂખ એટલે મને બહુ ભૂખ લાગી છે. નાસ્તામાં શું છે તમને દેખાડું છું. નાસ્તામાં છે આપણે તળેલી ભાખરી છે, દૂધ ને ભજીયા છે. તો અત્યારે આ ત્રણે એમ ખાઈ એટલે મજા પડે એવું જોરદાર લાગે. હા, એટલે મજા આવે, ભૂખ બહુ લાગી છે તો ગાય ગા નાસ્તો કરી લઉં અત્યારે. તો હું અત્યારે આવી ગયો છું ઘરે, કારખાને આપણે આવ્યા છે ઘરે, જમી લીધું છે મસ્ત રીતે. આજે હતું જમવામાં ના દેખાડ્યું નહીં, પણ જમી લીધું. ગાય ગા ભૂખ લાગી હતી એટલે ગાય ગા જમી લીધું. પેલા જમી લઉં, વિડીયો થોડોક સાઈડમાં રહી, કેમ કારણ કે આજે ભૂખ કેટલી લાગી હતી વાત પૂછમાં, બહુ એટલે બહુ ભૂખ લાગી હતી. એટલે જમી લીધું, જમી સીધો એ ઉપર આરામ કરવા. આરામ તો જોવે ને પાછો, જમી હોય એટલે આરામ કરવો પડે થોડો. તમે તો સાલા આરામ કરી લેવી, હવે આરામ કરી લેવી, પછી જઈશું કામ બાજુ. દોસ્તો જો અત્યારે વરસાદ તો ધોમ ધોકાડ પડવાની તૈયારી થઈ ગઈ, હવે ભીનું ભીનું થઈ ગયું. જો અહીંયા આપણે કેમ પણ બધું પવન બવન જોરદારનું ઉડે છે અત્યારે તો. આમ જો કેમ પણ ગજબનો પવન છે જોરદારનો. કેમ પણ ઓહો, કેમ પણ વરસાદ આમ જો રોહિત, કેમ પણ એક બગલું ઉડે આમ જો. કેમ બગલું ઉડે છે? એક જ બગલું છે આપણે. કેમ પણ એને મજા આવી ગઈ બગલાની તે. જોરદારનો વરસાદ છે અત્યારે તો, તુફાની તુફાન છે, તુફાન એકદમ. આટલો પવન છે જોરદારનો આમ. ઓહો, એવું છે. તમારો અવાજ આવે અને આમાં કાળુભાઈ નાવા આવી ગયા. કેમ કાળુભાઈ, નાવા આવી ગયા? કેવો પણ મોજ આવી ગઈ ને? મોજ આવી ગઈ ને તમને?
મોજ તો આવે જ ને બા.
હા, જો હમણાં ભૂરો ગાંડો.
ભૂરો ગાંડો?
હા.
ભૂરો ગાંડો.
ભૂરો ગાંડો.
હાલો વરસાદમાં નાવા.
હાલો, હાલો નાવા. હવે વરસાદ ધમધમ પડવા માંડ્યો આમ તો.
હવે ભજીયા વાળી ઘેરે, ભજીયા વાળી.
હેલો દોસ્તો, તો હવે આપણે કારખાના બાજુ નીકળી ગયા છે. કારખાના બાજુ નીકળ્યા છે ઘરે. ઘર બાજુ નીકળી ગયા છે.
વરસાદ આવે તો ભૂલી ગયો.
હા, ભૂલી ગયો. અને તમને ખબર હોય છે કે મેં ઘરે આવી એટલે તડકો બહુ હોય એટલે ફૂલે ફૂલ. આજ તો તડકો છે નહીં એટલે બધું જો તમે જોઈ શકો છો કેવું વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે મસ્ત. અને આજે વરસાદ બહુ ઝાઝો પડ્યો નથી, તો મજા આવી ગઈ. વાતાવરણ એવું ઠંડુ થઈ ગયું. કેમ પણ આમ હા, ગુવારના જો આપણે બકાલું લઈ લીધું છે, ગુવાર છે, દૂધી છે, મરચાં છે, એવું બધું લઈ લીધું છે.
ગુવારના ભજીયાનો પ્રોગ્રામ છે.
ભજીયા બનાવવાના છે નવા નવા ટાઈપના. ભજીયા જો દૂધીના ભજીયા.
દૂધીના ભજીયા.
તો અત્યારે તો આ છે, આ ગાડી એક ગાડીમાં જવી છે. આગળ તમને આમ જો રસ્તો બસ્તો જોરદારનો થઈ ગયો, ભીનો ભીનો થઈ ગયો છે. દોસ્તો જો અત્યારે તો આમ દેખાય તમને જો, હવે છે ને ટૂંક સમયમાં બસ 3-4 દિવસમાં વરસાદ પડશે એવો, એટલે મસ્ત વાતાવરણ થઈ જશે ઠંડુ ઠંડુ અને મજા આવી જશે. પછી તો ગરમી થવાની બંધ થઈ જશે, પછી થશે બફારો અને એ તો બફારો 4-5 દિવસ થશે, પછી તો લાગે પછી એટલે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ જશે એકદમ. બધે ખેતરમાં તો અત્યારે તો ઘણા ખેતરમાં કપાસિયા સોંપી દીધા છે આપણે. જો અહીંયા તમને દેખાડો આપણે કપાસિયા જો દેખાય ને તો દેખાય. તો એટલે આપણે કપાસિયા સોંપાય છે જો. અને જો આમાં બધા છે ને કપાસિયા સોંપી નાખે છે. થોડા ઉગી ગયા હતા છે આમ અમુક અમુક તો. અને ઝાડમાં પાણી હોય એટલે એને ચાલુ કરી દીધું હોય. હું વરસાદ પોગે તા ઉગી જાય થોડાક, પછી વરસાદ ઉગી જાય. તો આપણે અહીં જોઈ લો તમે, જો અહીં દેખાતું થોડું લીલું લીલું દેખાય તમને. તો આ પાછું આવી ગયું છે. એ અમુક જગ્યાએ સોંપી દીધા, અમુક જગ્યાએ બાકી છે. અમુક હોય એ સોંપી દે પાણી હોય, અને બાકી તો પાણી વગર હોય એ સોંપે નહીં. વરસાદની વાટ જો. અહીં તો દીદુ એને દાદીને જો બજાર ખવડ દેવા, બજાર ખવડાવીશો? દેતો પછી બજાર કેમ દેવાની? લેતો બજાર ખવડાય.
બધા ખોરી તો આ બધા લીધી, એ જો હાથમાં બધા લીધી હો. એ લ્યો તો દાડીને ખોરી. એમ હોય તારે ખાવાનું તું ખાતો લે નો ના પડે, એને કેમ ખબર પડે બધા ન ખાવે એને એમ ખબર પડે. પણ આ બધા તો રમવા આવી ગયા છોકરા નાના નાના. તો અહીંયા બે રમે છે, એક અહીંયા રમે છે. અને આજનું વાતાવરણ જોરદારનું છે. આમ જો પણ કેમ પણ લાગે ને એક નંબર. વરસાદ આવ્યો તો નહીં લેત ને, આવ્યો ને આમ ના નથી આવ્યો એટલે બધા આવ્યો હોત ને વરસાદ તો મજા પડી જાત, નાઈ લે ને ગરમી થઈ વહી. પણ અત્યારે પવન ઓછો રહી ગયો, ગરમી એટલે આમ ગરમી તો નથી થતી એટલે બધું ઠંડો ઠંડો પવન મસ્ત છે, મધરો. હેલો દોસ્તો, જો અત્યારે તો મોસમ છે બહુ મસ્ત સુહાના મોસમ છે અને અત્યારે જો સાટા પડે છે, તમે જોવો છો મોટો પડે સાટા આવે છે. એ ચાલુ વરસાદે બધા મેચ રમે છે. આપણે આ સడ్ડી આવી ગયો છે રમવા મેચ. જો આ બધા મેચ રમે છે. આ બધા છે ને દોડવા વાળા છે, રનિંગ વાળા. પાંચ બધાને છે ને વરસાદ આવી ગયો ને તો ફાવી ગયો બધા. જો આ છુટ્ટી લઈ લીધી બધાએ એક એક. જો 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 આ સડ્ડો પહેરીને આ સીધો ધોરીને વી આવ્યો. આ તે જો
મારા ફેન આમાં ઘણા છે હો આમાં.
એમ
હા, ઘણા સબસ્ક્રાઇબ માં હશે મારા ફેન, પૂછજો એને.
એવું છે?
કમેન્ટ આવે જોઈએ, એને કહેજો મારા ફેન હોય ને કમેન્ટ કરે.
તું જ કહી દે ને તારા ફેન ને કહી દે ને તું.
હા, મારા ફેન જે જે હોય ને બધા આમાં કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી ચેનલ છે આપણા ભાઈની, હું એટલે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને મોજ કરો.
બસ કરો, રોજ આવો ડેલી બ્લોગ આવશે. તો આ બધો દોડવા વાળા છે, રનિંગ વાળા, અને બધા છે ને આજે રજા લઈ લીધી છે કે છુટ્ટી, એટલે બધાને જો ફાંદો.
કેવી આવી કશે તોય કરવાની.
જો અમારા માહી બેન અત્યારે હાલતા શીખી ગઈ છે ધીમે ધીમે અને સુરન ટોટી લઈ લીધી છે. જો હવે મોઢામાં ન નાખે તો સારું. એ જો હાથે બગાડે, હાથે ન બગાડાય, કટરી જશો હાથે નાખતો. એમ હેડ માન તું કેવી લખાણ લખાણ મહિનાની છે. હાલો ઊભા થાવ, હાલો ચાલો આપણે બે જઈએ. હાલો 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 હાલો. હું હાલો દોસ્તો, આપણે બેસી ગયા છે અહીંયા અને આ બધા આવી ગયા રમવા. મહિનાની છોકરા છે બધા થોડાક દાદા પગે. જો મહિનાની છો, મહિનાની છે.
મહિનાની નથી.
આ અમે મોટા.
હા, તો મહિનાની છે બધા છોકરા.
ભાઈબંધ હતો ઈ વિનંતી કરે.
કોણ આ?
દાદી નામ છે એનું.
આ તો આને 20 છો.
આ વિજ્ઞાની છે ને એવું ગામમાં કોઈ નથી.
કોણ આ? મિલો?
હા, આવડો.
હે મિલો, વિનાની છો? તો આ બધા વિનાની છે કેમ પણ?
અરે મેસમાં રાત જમલો દિવસ છે ને રાત છે.
તો ન્યુયોર્કમાં રમે, ન્યુયોર્કમાં.
આમ નો હોય ને.
બધા તો આઈપીએલ, જો આઈપીએલ આપણે એવું છે, વર્લ્ડ કપ ચાલુ થઈ ગયો છે દોસ્તો. તો આપણે ચાલો, તો મજા આવી ગયા બેઠા બેઠા બધા ભાઈ સાથે રમશું. હું રમશું?
નેટ નથી આવતું.
નેટ હાલતું નથી. એમાં શું છે, વરસાદ પડે છે થોડો એટલે હાલતું નથી બહુ એટલું બધું નેટ. કઈ કેવું તમારે?
હા, અમે ફૂલ રેકેટ રમવાના છે.
નેટ નથી આવતું.
નેટ નથી આવતું? તારામાં છે નેટ નહીં આવે, એવા ફોનમાં નેટ ન હોય.
આવે તો આખા ગામ કરતા.
હા, આખા ગામ તારા હારા ચાલે ને જો આ કે વહીને નહીં.
મોટો છે ઈ તો.
દોસ્તો, જો આપણે અત્યારે ઘરે છે અને વાગી ગયા છે 8:30 અને આજની મેચ તો જબરદસ્ત છે. ભારત અને પાકિસ્તાનની મેચ છે આજ. એટલે આ કોણ એટલે મહા મુકાબલો છે, જોરદાર મેચ થશે અને આપણે જોઈશું. તો અત્યારે તો એટલે તમને તો નહીં દેખો, તમે બધા જોતા જ હશો. તો અત્યારે અમારા ઘરે મહેમાન આવી ગયા છે અહીંયા. જો ભત્રીજી આવી ગઈ છે, ભત્રીજી. કેમ સુરત ન ગમતું હે? નહીં ગમતું સુરત? ગમે છે સુરત? ગમે છે. તો અમારા ભત્રીજી આવી ગઈ છે અહીંયા રમવા. અમારે અહીંયા દીદુ છે, દીદુ હારે રમતી હોય કેમ હે? તો ચાલો દોસ્તો, જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું.